સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં પીપલોદ ખાતે પોલીસ ચોકી રોડ પરથી દૂર કરવાની સાથે પે એન્ડ પાર્કના મુખ્ય કામો અંગે મહત્વના નિર્ણયો લેવાયા હતા.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ કરેલા કામોમાં મુખ્યત્વે કામમાં ડુમસ રોડ પર લેક્વ્યુ ગાર્ડન બહાર આવેલા પોલીસ ચોકી હટાવવાની કામગીરી સાથે પેન્ડ પાર્કના કામો રજૂ કરવામાં આવ્યા છે. જેમાં સુરત મનપાના ચોર્યાસી પેન્ડ પાર્કને એ બીમાં સીમાં ફેરવાયો છે અને વિવિધ કેટેગરી થકી ઇજારો અપાશે. તેથી પોલીસ મથકોમાં જપ્ત કરેલા વાહનો જ્યાં રોડ પર મુકાતા હોય, જેથી તેના માટે પણ અલગ જગ્યા ફાળવવા સહિતની માહિતી સ્થાયી ચેરમેન પરેશ પટેલ દ્વારા આપવામાં આવી હતી.
આજની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં સૌથી અગત્યની વાત કરીએ તો સાઉથ વેસ્ટ ઝોનમાં લેકવ્યુ ગાર્ડન પાસે જે પોલીસ ચોકી હતી, એ પોલીસ ચોકીને બાજુના ગાર્ડનમાં, એટલે કે ત્યાંથી જ એમની જે જગ્યા હતી એનાથી થોડી ઓછી જગ્યામાં શિફ્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એના માટે કમિશનરશ્રીની મંજૂરીની અપેક્ષા એ મંજૂર કરીએ છીએ. થોડા દિવસ પહેલાં ગૃહપ્રધાનશ્રી જ્યારે સુરત આવ્યા હતા ત્યારે સુરતના અમારા બધા જ એમએલએ અને એમપી ઉપરાંત સુરત મહાનગરપાલિકાના પદાધિકારી સાથેની એક જોઈન્ટ મિટિંગમાં પોલીસ કમિશનર ઓફિસ ઉપર આ ચર્ચાની શરૂઆત થઈ હતી કે સુરતમાં જે પોલીસ સ્ટેશનો છે, ઉપરાંત પોલીસ સ્ટેશનોની સાથે જે વાહનો જપ્ત કરીને ત્યાં એમને જે ભેગા કરવામાં આવે છે એવી જગ્યાઓ કે જે વર્ષો પહેલાં ઘણી દૂર હતી પણ હવે શહેરના મધ્ય ભાગમાં આવી ગઈ છે, એના કારણે જે વાહનોનો ઢગલો ખડકાયેલો હોય છે એ વાહનોને પણ શિફ્ટ કરવા માટે અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને સાંસદશ્રીએ એવું પણ સૂચન કર્યું કે હવે પછીની જે કોઈ પણ નવી ટીપી બને એમાં પોલીસ સ્ટેશનનું પ્રાવધાન રાખવામાં આવે, પોલીસ સ્ટેશનની જગ્યા ફાળવવામાં આવે અને આ જે કોઈ વાહનો વર્ષોથી સ્ટોક થઈને પડ્યા છે એના માટે પણ સુરત બહાર, સુરતના આઉટરમાં, આઉટસ્કર્ટની અંદર જગ્યા ફાળવવામાં આવે જ્યાં બધા વાહનોને શિફ્ટ કરી શકાય. અને આજે આની આ કામની શરૂઆત થઈ છે. આજે એક પોલીસ ચોકી શિફ્ટ કરવા માટેની મંજૂરી પોલીસ કમિશનર શ્રી પાસે માંગવામાં આવી છે, જે એમની સાથેના સંકલન બાદનું આ કામ છે. આ ઉપરાંત ખટોદરા એટલે કે નવજીવન સર્કલ પાસે પણ ખટોદરા ચોકી છે, એને પણ શિફ્ટ કરવા માટેનું પ્લાનિંગ થઈ રહ્યું છે. અને ત્રીજો અગત્યની વાત જે આજે થઈ છે કે પે એન્ડ પાર્ક માટે એક અગત્યની પોલિસી નક્કી કરવામાં આવી છે, જેમાં ઝોન પ્રમાણે એને કેટેગરીમાં વહેંચવામાં આવશે, એ, બી અને સી કેટેગરીમાં. એમાં સી કેટેગરીમાં આવતા પે એન્ડ પાર્કને બે ટકા સિક્યોરિટી ડિપોઝિટ, પચીસ ટકા પરફોર્મન્સ ગેરંટી અને ત્રણ મહિનાનું ભાડું એડવાન્સ ભરવાનું રહેશે. બી કેટેગરીમાં જે ઝોન આવશે, જે પાર્ક પે એન્ડ પાર્ક આવશે, એણે બે ટકા સિક્યોરિટી ડિપોઝિટ અને પચીસ ટકા પરફોર્મન્સ ગેરંટી ભરવાની રહેશે અને એ કેટેગરીમાં જે પે એન્ડ પાર્ક આવશે એણે બે ટકા સિક્યોરિટી ડિપોઝિટ અને એક માસનું ભાડું એડવાન્સ ભરવાનું આવશે.
સુરત મનપા દ્વારા પીપલોદના પોલીસ ચોકી પાસે આવનારા સમયમાં ખટોદરા પોલીસ મથકની નવજીવન ચોકીને પણ ખસેડવાની કામગીરી કરનાર હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. Azhar Qureshi, return for news.